આ દારૂ લઈ લો, દારૂ, દારૂ લઈ લો.
મારા રોયા, તું હેઠો ઉતર પેલા. મારા રોયા, આપણે દારૂ વેચી હી આખા ગામને ના ખબર પડવાની. મારા રોયા, હું બે વર્ષથી વેચું તોય હજી નથી પકડાણી, અને તું મારા રોયા આજે પકડાવી.
આ
એક કામ કર, તું અહીંયા કાંઈ કામનો નથી. તો આમ જો, અહીંયા બહાર ઊભો રે, પોલીસ વાળાની ધ્યાન રાખજે. આવે ને એટલે આમ જો, આમ થોડુંક ઠપકારજે, એટલે મને ખબર પડી જાય પોલીસ વાળા આયા હે.
ડોશી, એક પાંચસો રૂપિયા આપ ને, તું ઘણો કમાઈ જાય હો.
આ ડોહાનું મારે શું કરવું? પૈસા પૈસા ને પૈસા, નકરા પૈસા જ માગતો હોય. એક કામ કર, અરે હજાર રૂપિયા, પાંચ દી સુધી એક રૂપિયો માગતો નહીં હો, નકર તોડી નાખે મારી મારી. હું જેટલું કમાઉં એટલું આનામાં જ જાય બધું. બહાર ઊભો રહી ગયા. એ
એ કંકુ ડોશી,
આ લે, શું છે?
એક બુંગ્યું દે ને.
એક બન્યું પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
કેટલા પૈસા લેશે? હે, હાલે.
અલે એ આયા મારા રોયા ક્યાં ખૂણો તોડવા માંડ્યો? આમ જઈને પીજો પટ ઉપર, એમ કહું ઉપર. લે, આમ જો આ ડોહો તો આ વ્યો જાને, આવા નાવા માથાકૂટ કરાવે. શું કરું ડોહા, તું ધ્યાન જ રાખજો.
હો હો.
આહા.
કંકુમા, હે કંકુમા,
એટલે શું રાડું પાડો હો?
તમે આવડી મોટી ગાડી લીધી, અમને તો ક્યારેક બેહારો.
લે, કે આવડી મોટી ગાડી લીધી તમને ક્યાંક બેરાવો. આમ જો, આ ગાડી મેં એમના એમના લીધી, દારૂ વેચી લીધી, દારૂ વેચી.
હા હે, તમે દારૂ વેચો હો હે?
હા, દેખાતું નથી?
એટલે કેને ગાડીના ઠાઠામાં બેઠા હોય રોજાન.
હા, તે શું થઈ ગયું? લે, ઉપડો, આમ જાવ, આયા જોવે ગાડીમાં. એમ જો, આ ગાડીમાં બેહવાનું તમારું કામ નથી, તમારે સકડામાં જ બેવાય. ઉપડો આમ. મને શિખામણ દેવાય આવ્યું. લે, ઉપડો આમ. માયચ્યું એ ડોહા, તું તો ધ્યાન જ રાખજે, તને હું મારી મારી તોડી નાખીશ હો. હરીમ આ યા
કંકુમા, એ કંકુમા, કંકુમા,
લા હું હે?
એક બુંગિયું આપો.
એ બુંજુ તો ઠીક, પણ મારા રોયા એટલી બધી રાડું નો નખાય, તું નક્કી મને પકડાવીશ. લાય અલે બુંજુ, એ આ ખૂણો તોડી પીવા મળ્યો, ઉભા જા. આ મારા રોયા મને પકડાવશે નક્કી. શું કરવું? ડોહા, તું તો ધ્યાન જ રાખજે.
એ હા.
ભાઈ દે.
મારો બેટો આ ગામમાં દારૂ વેચે પણ પકડાતું જ નથી. આ તો એને પકડવું જ છે. રાખ અહીંયા. આ ઈ જ ગામ છે જ્યાં ખુલ્લે આમ દારૂ વેચાય છે. આ બાપાને પૂછી. બાપા, શું છે તમારું નામ? તમારું નામ શું છે?
એ મારું નામ બેરો હે.
બેરો? અરે બાપ રે, તમારા ગામમાં કોઈ દારૂ વેચે છે? તમારા ગામમાં કોઈ દારૂ વેચે છે?
એ અમારા ગામમાં કોઈ દારૂ નથી વેચતું.
હે?
ના,
અરે બાપ રે, કોઈ નહીં વેચતું?
હું બેરો છું.
આ તો તમે બેરા હો?
હા, હું કાંઈ સાંભળતો નથી.
તમે હું બોલું એ કાંઈ ના સાંભળતા?
કાંઈ એટલે કાંઈ સાંભળતા નથી. લ્યો,
હા, શું કા
એ તમે મને કેટલા ખેલ પૂછશો, કાંઈ સાંભળતો જ નથી.
ખાવ તો તમારા માના હમ.
મારી માં ના બસ.
અરે બાપ રે, આ ઓલો આ ગામમાં બેરો મેન્ટલ ઈ નથી ના?
આ સાહેબ ઈ જ લાગે છે.
એટલે એ આને તો ગાંડા કર્યા. એ ભાઈ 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 ભાઈ, આવા શ્યાં છે ને ગામમાં. જવા દે ભાઈ, બીજી શેરીમાં જવા દે. ઘડી કે બેરો હોલ. જવા દે ભાઈ, જવા દે. કઈ કા એ તું ભાઈ ઘરે બી જા.
એ ડોહા, ઓલા ગોળના ડબ્બા વાળાને કેટલા પૈસા દેવાના હે? તને એને ખબર? એક કામ કર, અલે પાંચ હજાર દઈ દીજે હો. અને આમ જો, માર પાસે કેટલા પૈસા હે, બેંક નું ખાતું આખું ભર્યું હે અને ગાડી છોડાવી. લો પટારો, એ તો આપડે ફૂલ જ રે હો. આ કોની ગાડી આવે ડોહા?
પોલીસ વાળાની આવે છે.
આ લે લે, એક કામ કર, હું અંતે હંતે જો કેતો નહીં હો ને.
ઓ.
હા કમિશનર સાહેબ, ગામમાં દારૂ વેચાય છે ને ગામમાં અમે પગી જશે. એ હા, એ એ બાબા, હા, તમારા ગામમાં કોઈ દારૂ વેચે છે?
ના સાહેબ, અમે ના વેચતા.
મેં ક્યારે કીધું તમે વેચો છો? એમ કહું છું તમારા ગામમાં બીજા કોઈ દારૂ વેચે છે?
ઓ એમ હે? ના, આ ગામમાં કોઈ ન વેચતું.
સાચું કા?
હા,
ખાવ જોઈ માના હમ બાપના હમ.
માના હમ બાપના હમ બસ.
અરે બાપરે બાપા, સીધા હે નહીં વેચતા હોય ઓ લગભગ. પણ આ સાહેબ ખોટું તો કે નહીં. આ ગાડી કોની?
એ તો ગામ વાળાની હે છે.
એવું છે, વાંધો નહીં, હાલો બીજી શેરીમાં જવું પડશે. રેલગાડી લઈ લાય. આમ જો કોઈ વ્યસ્ત હોય તો તમે તાર મને ફોન કરી દીજો હો, ફોન નંબરમાં હો.
હો હો સાહેબ, હો હો.
બહુ ભોરા બાપા હે, લ્યો. હાલે આવા દે, આવા દે, બીજી શેરીમાં જવું છે. દારૂની બાઈક તો આ શેરીમાં આવે.
ડોશી, પોલીસ વાળા આયા હતા.
મારા રોયા પોલીસ વાળા આયા તા ઈ તો મને ખબર છે. ને મારા રોયા એમ કહેવાય કે અમે નથી વેચતા તો તો આમથી ખબર પડી જાય કે આ ઈ જ વેચે છે.
આ આ આ
ખબર છે તું મારા રોયા કાંઈ કામનો નથી. હવે એક કામ કરવું પડશે આપણે, હે ને આથી ભાગવું પડશે. આમ જો તું ગાડીમાં બેસ બેસ બેસ. એ ડ્રાઈવર, એ ગાડી રહી ને ગામ પર જવા દે. આ જવા દે.
આજ તો ભાભી હેંગી હેંગીને થાકી રહ્યા કા?
હા નહીં,
ભાભી તમે કેટલું હેંગ્યા?
હું તો આવડો મોટો પોદરો મૂકીને આવી છું.
એવડો મોટો પોદરો મૂક્યો.
હા,
મીરા તું કેટલું હેંગી?
મેં તો આટલું બધું
લે, આ તો પોલીસ વાળાની ગાડી.
રેજો આ છોડ્યું એને પૂછું, એને ખબર હોય તો. હે છોડ્યું, તમારા ગામમાં કોઈ સારા મારા દારૂ વેચે છે? કોણ વેચે ખબર છે? ખબર હોય તો કહી દો.
અહીંયા હાલ તો.
ન્યા ક્યાં જાવ છો?
કહી દીશું ને?
કઈ જ દેવાનું હોય ને.
મારી દીકરી ડોશીએ આપણને ગાડીમાં બેવરાયા નહીં નહીં?
હા.
હાલ કહી દી.
હા
શું ખાસ બસિયા કરો?
સાહેબ, અમને ખબર છે કોણ દારૂ વેચે.
કોણ વેચે?
અમાર ગામની કંકુ ડોશી દારૂ વેચે છે અને એ પાછી ધોરી ગાડીમાં, અને એને ઘરવાળો બાઠિયો હે.
અરે બાપ રે, ધોરી ગાડી મોટર.
હા હા
એટલે હે ઓલા પણ શેરીમાં પડી દીત નહીં હોય ને
સાહેબ, ઈ જઈશ એવો લગભગ તો.
હે?
હા.
એનો ઘરવાળો કેવો બાટ્યો આવડોક છે અને ગાડી આ શેરીમાં પડી હોય છે.
હા સાહેબ. હા હા સાહેબ, અહીંયા જ હોય છે.
અરે બાપ રે, ઈ તે ઈ તે. હાલ ગાગા જવું પડશે. હાલ ને ભાગી જાય છે. એ હાલો દેખાડો દેખાડો, ચાલો હાલો જવા દે, ગાગા જાવ દે. એક કામ કર, આજી પાથરી લઈ લે, જવા દે. મારો દીકરો ભાઈ પૂછ્યું ના
એ ડ્રાઈવર ગાડી ઉભી રાખ. હા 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 હા, એ ઉતાર ડોહા. આ હા હા. એ ડોહા, આમ જો તો પોલીસ વાળા કેટલા ગાંડા કહેવાય છે. હું અંદર હતી, એ આયા જ ઊભા તોય ખબર ન પડી. એ ડ્રાઈવર, એ ડ્રાઈવર, અહીંયા આય તો. ડોહા, આમ તો જો કેટલા પૈસા આવી ગયા. એ કામ કર, એ તને પૈસા દેવાના હતા ને, એ હાલે તારા પૈસા.
હા.
આમ તો જો ડોહા, કેટલા પૈસા હે. આપણું આમ નામ હાલે ને તો તો એકવાર બંગલો બનાવો, બંગલો. ને આવી ગાડી દહ લઈ લેવી હે.
મારી દીકરી હાલ તાન લ્યો. રાખ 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 રાખ. તમારી બાપ હે તો ગાડી નથી, ડોશી નથી, ડોહોય નથી, તો આ કે બાજુ જ્યાં લાગે? હે આમ ભાગી જ્યાં લાગે સાઈડ એક બાજુ. જાવ દાલી બાજુ. હાલે પકડવી જ છે. એ બેજા પાછા બેજા. આવ દે કાકા, જાવ દે. મારી દીકરી ડોશી ભાગી ગઈ.
એ ડ્રાઈવર, હું કેદુની દારૂ વેચું હું તોય કોઈ પોલીસ વાળા મને પકડી
ના, કોઈ દી પકડ્યા નહીં તમને હો.
કે હું એટલી તૈયારની દીકરી હોઉં. આ આ કોણ આવે હે? આ લે તારા બાપ પોલીસ વાળા. એ ડ્રાઈવર, પોલીસ વાળા પાછા આયા. એક કામ કર, તું ભાગી જા. એ ડોહા, આપણે નહીં ભાગી કેમ? ઘર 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 ઘર.
હા, ગાડી છે એની માને. હાલ અહીંયા તો કોઈ નથી. હે છોડ્યો આવો, ગાડી તો આ જ છે પણ અહીંયા તો કોઈ છે નહીં.
સાહેબ, આમાં હોય હે.
આ ડેકી અંદર હોય? અરે બાપ રે, ઈમાં કેને પકડાતી જ નથી. હા, મને જોવા દે જોઈ. આ અંદર બેઠી ડોચી, તારી માની ડોસકી, બહાર નીકળ. એ તો આ છડી જા, ભાગી જાય ને, આ છડી જા, બહાર નીકળ, ધોકો ઠોક જે કો. હે સાહેબ, હાલો ખોલો. વન ટુ થ્રી કહો એટલે ખોલો. One two three. હા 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 હા, તારી માની ડોસકી મારી નાખું. હોય ભાગમાં ભાગમાં ડોસકી, તારી માને આ અંદર કરીને દારૂ વેચો ને, બહાર નીકળ, બહાર નીકળ. આ જોવા દે, દારૂ જોવા દે. હે, અને ફોટા પાડ લ્યો, ફોટા પાડ લ્યો. આના આ સબૂત દેખાડવું પડશે, ફોટા પાડ લ્યો. બસ, કઈ નહીં, ત્યાં ગાડી અંદર કરીને દારૂ વેચવાની. હે, આ ગાડી કોની હે?
સાહેબ, મ- મારી હે.
તારી હે? તે કરે ગાડી લઈ લીધી?
એ સાહેબ, હજી લીધો એનો મહિને નથી થયો.
અરે બાપ રે, દારૂ વેચી વેચીને ગાડી લઈ લીધી. હે, તને મેં પૂછ્યું તું કે તમારા ગામમાં કોઈ દારૂ વેચે? તો કે કોઈ ન વેચતું. માના હમ બાપના હમ, તારી મને.
આ આ આ
કેમ ખોટું બોલ્યો? આઈડિયો કોનો હે?
ડોશીનો.
અરે ડોશી, આઈડિયો તારો હે? હે હે, હવે તને મારા મરાઈને એક ધોકો ઠોકે.
એ સાહેબ, કાંઈક પૈસા લઈને આ મામલો આ એને ખતમ કરો.
વાહ ભાઈ વાહ, રિશ્વત, મને રિશ્વત હે? તો રિશ્વત જેલમાં જઈને આપજો. હાલ. હે, તમે સારું કર્યું કહી દીધું હો. અને આમ જો બીજું કોઈ વસ્તુ હોય તો કહી દીજો હો. જાઓ જાઓ ઘરે હવે જાઓ. સાબાસ દીકરીઓ, સાબાસ. એ આને લઈ લ્યો મામાને ઘેરે. હાલો, ગાડી તો લઈ જાઓ, ગાડી તો, ગાડી તો. હાલે હાલો મેન, હલે સાહેબ, હાલો હલે બાપરિયા. મારો દીકરો એક નંબરનો ખોટીનો માણસ છે. હાલ આમ તારા મામાના ઘરે તારું સ્વાગત કરવાનું છે. હાલ આમ તારી માને ડોશકી.